Welcome to my YouTube channel. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ સાત વિભાગ ડીમાં આનાથી પહેલાંના વિડીયોમાં એકથી અગિયાર પ્રશ્નો જોઈ ગયા હતા. આજે આપણે હવે બારથી બાવીસ પ્રશ્નો જોઈશું. ચલો, પહેલું કીધું છે, નીચેના અવલોકનોનો મધ્યક, મધ્યસ્થ અને બહુલક શોધો. તેમાંથી કયા માપ સમાન છે તે જણાવો. તો પહેલાં તો આપણે આમને મધ્યસ્થ અને બહુલક શોધી લઈએ, કેમ કે મધ્યક સોરી મધ્યસ્થ અને બહુલક શોધવો ઇઝી છે. પહેલાં તો એને ચડતા ક્રમમાં. ચલો, સૌથી નાની કઈ દેખાય છે? દસ. જે જે આવતી જાય એમને આમ આમ કરતું જવાનું. દસ, અગિયાર છે? નથી. બાર નથી. પછી તેર, ચૌદ, પંદર, બે વાર પંદર, સોળ નથી, સત્તર નથી, અઢાર, ઓગણીસ નથી, વીસ અને આ વીસ અને હજી આ વીસ. એક, બે ને ત્રણ વાર વીસ અને બે વાર એકવીસ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ ને અગિયાર. બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ ને અગિયાર. અગિયાર થઈ. ચલો, અગિયાર થઈ સંખ્યા. તો વચ્ચેની સંખ્યા આ બાજુથી પાંચ, આ બાજુથી પાંચ, તો મધ્યસ્થ શું આવો? અઢાર. બહુલક જે વધારે વખત રિપીટ થાય, બહુલક વીસ થાય છે ને, બહુલક વીસ. હવે મધ્યક શોધવા આપણે સરાસરીનું સૂત્ર, બધા અવલોકનોનો સરવાળો છેદમાં કુલ અવલોકન. ચલો, સરવાળો દસ વત્તા તેર વત્તા ચૌદ વત્તા પંદર વત્તા અઢાર વત્તા વીસ વત્તા વીસ વત્તા વીસ વત્તા એકવીસ વત્તા એકવીસ છેદમાં અગિયાર. ચલો, એકને એક બે, આઠને બે દસ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ. વધી બે, બે ને એક ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, ચૌદ, પંદર, સોળ, સત્તર.
જોઈ લેવાનો ફરીથી સરવાળો. જુઓ, એકને એક બે, આઠ નવ દસ, દસને પાંચ પંદર. જો અહીંયા રહી ગયું પંદર, બે વાર છે. આપણે એકવાર એક બે ત્રણ ચાર પાંચ છ આઠ નવ દસ, પંદર રહી ગયું ને તો પંદર હજી એકવાર લખી દઈએ. કરીએ સર, એકને એક બે, આઠ, આઠને બે દસ, દસને બે, દસને પાંચ ને પાંચ એટલે દસ થશે, વીસ, વીસને ચાર ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ આવશે. વધી બે, બે ને એક ત્રણ, ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર, એને ભાગ્યા અગિયાર. હવે કરીએ, અગિયાર એકા અગિયાર, સાત અગિયાર સત્તા સિત્યોતેર, એટલે કેટલું આવશે? સત્તર જવાબ આવશે. કેટલા આવશે? સત્તર. મધ્યસ્થ કેટલો આવશે? મધ્યક કેટલો આવશે તમારે? સત્તર. ચલો હવે જોઈએ એના પછીનો દાખલો. વિજ્ઞાનની એક કસોટીમાં વિદ્યાર્થીએ વિદ્યાર્થીના એક સમૂહ પ્રાપ્ત કરેલ ગુણ નીચે મુજબ છે. તો આમાં સૌથી વધુ ગુણ, ચલો સૌથી વધુ ગુણ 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 પંચાણું દેખાય છે? હા, તો સૌથી વધુ ગુણ પંચાણું અને સૌથી ઓછા ગુણ ઓગણચાલીસ. તો વિસ્તાર આ મળી ગયું, બીજો વિસ્તાર તો મહત્તમ ગુણ માઇનસ ન્યૂનતમ, સૌથી ઓછા ગુણ. વધારે ગુણ કેટલા છે? પંચાણું માઇનસ ઓગણચાલીસ, પંદર, અહીંયા આઠ, પંદરમાંથી નવ જાય તો છ અને આઠમાંથી ત્રણ જાય તો પાંચ, એટલે વિસ્તાર કેટલો આવશે? છપ્પન. ચલો હવે જોઈએ નીચેની માહિતી બહુલક અને મધ્યસ્થ શોધો. તો બહુલક અને મધ્યસ્થ શોધવા માટે તમારે પહેલાં તો માહિતીને ચડતા ક્રમમાં ગોઠવવાની.
સૌથી નાનું કયું છે? બાર. એક, બે, બે વખત છે. તેર છે આ, એક, બે. ચૌદ, એક, બે ને ત્રણ, એક, બે અને ત્રણ. પંદર નથી, સોળ છે, હા, સોળ. અને પછી કયું રહ્યું? ઓગણીસ. તો હવે બહુલક કયો થયો? વધારે વખત કયું રિપીટ છે? ચૌદ. તો બહુલક બરાબર ચૌદ અને મધ્યસ્થ એટલે વચ્ચે, આ બાજુ ચાર, આ બાજુ ચાર, વચ્ચે કયો આવ્યો? ચૌદ. મધ્યસ્થ એટલે ચૌદ. તો અહીંયા બહુલક અને મધ્યસ્થ બંને કેટલા છે? ચૌદ છે. ચલો, હવે કીધું છે નીચેની માહિતીનો બહુલક કોષ્ટક બનાવીને શોધો. તો આપણે પેલા આવૃત્તિ ચિહ્નવાળું કરતા હતા ને છઠ્ઠા ધોરણમાં, એ રીતે કરવાનું છે. અહીંયા હું નંબર આપી દીધા છે. એકસઠ સૌથી નાનામાં નાનો નંબર છે અને ઓગણસિત્તેર સૌથી મોટો. ચલો, તો ચોસઠ, તો ચોસઠમાં એક કરીએ આવૃત્તિ ચિહ્ન. પછી છે બાસઠ, હમ પછી છાસઠ, પછી બાસઠ, ત્રેસઠ, પાંસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, ચોસઠ, એકસઠ, સડસઠ, પાંસઠ, ચોસઠ, ત્રેસઠ, બાસઠ, પાંસઠ, છાસઠ, અડસઠ, પાંસઠ, ચોસઠ અને પાંસઠ. એક, બે, ત્રણ, ચાર, પાંચ. જો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ. તો જોઈએ, એક, બે, ચાર, છ, આઠ, દસ, બાર, ચૌદ, સોળ, અઢાર, વીસ અને બાવીસ. આવી ગયા બધા. ચલો, હવે બધાથી વધારે કયું છે? આ એક, આ ત્રણ, આ બે, આ ચાર, આ પાંચ, આ બે, આ બે, આ બે અને આ એક. તો સૌથી વધારે બહુલક, તો બહુલક કયો આવશે? પાંસઠ આવશે. હવે સોળમું શું કીધું છે? લક્ષ્મીના પિતા ઓગણપચાસ વર્ષના છે, તો લક્ષ્મીની ઉંમરના ત્રણ ગણાથી ચાર વર્ષ મોટા છે, તો લક્ષ્મીની ઉંમર કેટલી હશે? જ્યારે બી આવું દાખલું હોય તો જે શોધવાની હોય જેની ઉંમર એની એક્સ ધારી લેવાની. ધારો કે લક્ષ્મીની ઉંમર એક્સ છે. હવે શું કીધું? એમના એના પપ્પાની ઉંમર ઓગણપચાસ કહી દીધી છે, તો લક્ષ્મીની ઉંમરના ત્રણ ગણા. હવે લક્ષ્મીની ઉંમર કેટલી છે? એક્સ, એના ત્રણ ગણા થી ચાર વર્ષ મોટા છે. તો આપણે લક્ષ્મીની ઉંમર મળી, એમના પપ્પાની ઉંમર તો ઓગણપચાસ આપી દીધી છે. ચલો, સમીકરણ આવી ગયું. તો થ્રી એક્સ બરાબર ઓગણપચાસ માઇનસ ચાર એટલે કેટલા આવશે? પિસ્તાલીસ. અને એક્સ બરાબર પિસ્તાલીસ. ત્રણ ત્રણ છે, પંદર એકા પંદર દુ ત્રીસ, પંદર તેરી પિસ્તાલીસ. એટલે લક્ષ્મીની ઉંમર કેટલી આવશે? પંદર વર્ષ. લક્ષ્મીની ઉંમર બરાબર પંદર વર્ષ. ચલો, કીધું એક સમદ્વિબાજુ ત્રિકોણના બે આધાર ખૂણાના માપ સરખા છે, તો શિરોબિંદુ કોણનું માપ ચાલીસ અંશ છે, તો ત્રિકોણના આધાર ખૂણાનું માપ શું હશે? સમદ્વિબાજુ ત્રિકોણના બે આધાર ખૂણાના માપ સરખા છે, તો ધારો કે એક આધાર ખૂણો એક્સ છે, તો બીજો એ કેટલો હોય? એક્સ જ હોય, બંને સરખા છે એટલે. અને ત્રીજો આપેલો છે ચાલીસ. અને આપણે ખબર છે ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો કેટલો થાય? એકસો એંસી. તો એક્સ વત્તા એક્સ વત્તા ચાલીસ બરાબર એકસો એંસી અંશ. હવે એક્સ વત્તા એક્સ ટુ એક્સ વત્તા ચાલીસ બરાબર એકસો એંસી. ટુ એક્સ બરાબર એકસો એંસી માઇનસ ચાલીસ, એકસો ચાલીસ. એક્સ બરાબર એકસો ચાલીસ છેદમાં બે, તો સિત્તેર. તો આધાર ખૂણો બરાબર કેટલા આવશે? સિત્તેર આવશે. આધાર ખૂણાનું માપ સિત્તેર અંશ થાય બંનેના. થાય ને? સિત્તેર સિત્તેર એકસો ચાલીસ, એકસો ચાલીસ વત્તા ચાલીસ એટલે એકસો એંસી અંશ. એટલે તમારો જવાબ સાચો છે. ચલો, કેરીઓની ભરેલી બે પ્રકારની પેટીઓ છે. મોટી પેટીમાં કેરીની સંખ્યા કેરીની સંખ્યા આઠ નાની પેટીઓમાં ભરેલી કેરીઓની સંખ્યા કરતાં ચાર વધારે છે. તો દરેક મોટી પેટીમાં સોળ કેરીઓ ભરેલી છે, તો નાની પેટીની કેરીઓની સંખ્યા શોધો. જે શોધવાનું છે ધારી લેવાનું. ધારો કે નાની પેટીની સંખ્યા એક્સ છે. તો શું કીધું? આઠ નાની પેટીઓમાં ભરેલી કેરીઓની સંખ્યા કરતાં ચાર વધારે છે. તો આઠ નાની પેટી આપણે આઠ એક્સ વત્તા ચાર બરાબર સો. ભરેલી કેરીઓની સંખ્યા ચાર વધારે, દરેક મોટી પેટીમાં સો છે. તો હવે આને બની ગયું આપણી જોડે આઠ એક્સ બરાબર સો માઇનસ ચાર, આઠ એક્સ બરાબર કેટલા આવશે? છન્નું આવશે. હવે એક્સ બરાબર છન્નું ભાગ્યા આઠ. તો આપણે કોઈ બાર પચાસ, બાર છ બાર, બાર સત્તર, બારે આઠ છન્નું, એટલે એક્સ બરાબર બાર. એટલે નાની પેટી ભરેલી કેરીની સંખ્યા શોધો. તો નાની પેટીમાં બાર કેરીઓ ભરેલી હશે. જે શોધવાનું હોય ને એ ધારી લેવાનું, સિમ્પલ સાદું. અને પછી કીધું છે આઠ નાની પેટીઓમાં ભરેલી કેરીઓની સંખ્યા કરતાં ચાર વધારે છે મોટી પેટી. મોટી પેટીમાં કેરીઓની સંખ્યા આઠ નાની પેટી એટલે આઠ એક્સ વત્તા ચાર જેટલી વધારે છે. તો દરેક મોટીમાં આપણે કીધું છે સો કેરીઓ ભરેલી છે, તો નાની પેટીમાં કેટલી આવશે? બાર કેરીઓ ભરેલી આવશે. ચલો હવે ઓગણીસમો. જો હું કોઈ સંખ્યાનો ત્રણ ચતુર્થાંશ ભાગ લઈ તેમાં ત્રણ સંખ્યા ઉમેરું તો મને એકવીસ મળે, તો આ પરિસ્થિતિનું સમીકરણ રચી તેનો ઉકેલ મેળવો. ધારો કે સંખ્યા એક્સ છે. જો હું કોઈ સંખ્યાનો ત્રણ ચતુર્થાંશ ભાગ લઈ તો એક્સનો કેટલો ભાગ? ત્રણ ચતુર્થાંશ ભાગ લઈ તેમાં કેટલા ઉમેરું? ત્રણ ઉમેરું તો મને એકવીસ મળે. તો આ સમીકરણ થયું. હવે આ સમીકરણને આપણે ઉકેલું, એકવીસ માઇનસ ત્રણ તો કેટલા આવશે? અઢાર આવશે, બરાબર અઢાર. હવે આ ગુણાકારમાં હોય ભાગાકારમાં મોકલી દઈએ, ભાગાકારમાં હોય ગુણાકારમાં. ત્રણ છ અઢાર, એટલે એક્સ બરાબર છ ગુણ્યા ચાર, તો એક્સ બરાબર કેટલા આવશે? ચોવીસ આવશે. એટલે સંખ્યા કઈ છે? ચોવીસ છે. ચલો હવે વીસમો. એક મેચમાં વિરાટ કરતાં ધોનીના રન ત્રણ ગણા વધારે છે. જો બંનેના રન ભેગા કરવામાં આવે તો તેના રન ત્રણ સદીમાં ચાર ઉમેરો એટલા થાય, તો દરેકના રન શોધો. હવે વિરાટના રન બરાબર એક્સ છે, તો ધોનીના રન એના કરતાં ત્રણ ગણા વધારે ને, તો ધોનીના રન થ્રી એક્સ. હવે બંનેના ભેગા થઈને રન, ભેગા થયેલા રન કેટલા કીધા છે? ત્રણ સદી એટલે ત્રણસો વત્તા ચાર એટલે કેટલા થયા? ત્રણસો ચાર. તો હવે સમીકરણ કરીએ, એક્સ વત્તા થ્રી એક્સ બરાબર ત્રણસો ચાર, ચાર એક્સ બરાબર ત્રણસો ચાર, એક્સ બરાબર ચાર ભાગ્યા ચાર, ભાગાકાર કરીએ, ચાર સત્તા અઠ્યાવીસ, બે ચાર છ ચોવીસ, એટલે એક્સ બરાબર છોતેર. એટલે વિરાટના રન કેટલા આવ્યા? છોતેર. તો હવે ધોનીના શોધવાના, ધોનીના રન બરાબર ત્રણ ગુણ્યા એક્સ ને ત્રણ ગુણ્યા છોતેર, છ તેરી અઢાર વધી એક, સાત તેરી એકવીસ ને બાવીસ. તો આ ધોનીના રન કેટલા થશે? બસો ને અઠ્યાવીસ. હવે જોઈએ એકવીસમું. શું કીધું છે? શિક્ષકે વર્ગમાં વિદ્યાર્થીઓને કહ્યું કે સૌથી વધારે ગુણ મેળવનાર વિદ્યાર્થીના ગુણ સૌથી ઓછા મેળવનાર વિદ્યાર્થીના ગુણના બે ગણાથી સાત વધારે છે. જો સૌથી વધુ ગુણ સત્યાસી હોય તો સૌથી ઓછા ગુણ કેટલા હશે? શું શોધવાનું છે અહીંયા? સૌથી ઓછા ગુણ, તો એ ધારી લેવાનું. ધારો કે સૌથી ઓછા ગુણ બરાબર એક્સ છે. તો હવે શું કીધું છે? સૌથી વધારે ગુણ મેળવનાર વિદ્યાર્થીના ગુણ સૌથી ઓછા ગુણ મેળવનાર વિદ્યાર્થીના ગુણના બે ગણાથી સાત વધારે છે અને ટોટલ કેટલા ગુણ મેળવે છે? સત્યાસી. થઈ ગયું આ સમીકરણ. ટુ એક્સ બરાબર એટી સેવન માઇનસ સાત, ટુ એક્સ બરાબર એંસી, એક્સ બરાબર એંસી ભાગ્યા બે એટલે કેટલા આવશે? ચાલીસ. તો સૌથી ઓછા ગુણ કેટલા હશે? ચાલીસ. સૌથી ઓછા ગુણ બરાબર ચાલીસ. ચલો હવે કીધું, ઇરફાને કહ્યું કે તેની પાસે પરમિત પાસેની લખોટીના પાંચ ગણા કરતાં સાત વધારે લખોટી છે. તો ઇરફાનની પાસે કુલ સાડત્રીસ લખોટી છે, તો પરમિત પાસે કેટલી લખોટી હશે? શું શોધવાનું છે? પરમિત. તો એ ધારી લેવાનું. ધારો કે પરમિત પાસે એક્સ લખોટી છે. તો હવે એક્સ લખોટીના શું કીધું છે? પરમિત પાસેની લખોટીના પાંચ ગણા, તો પાંચ એક્સથી સાત વધારે અને સાડત્રીસ. ચલો, અહીંયા પાંચ એક્સ માઇનસ સાત બરાબર ત્રીસ. એક્સ બરાબર ત્રીસ ભાગ્યા પાંચ, પાંચ છ ત્રીસ, એક્સ બરાબર છ. તો પરમિત પાસે છ લખોટી હશે.